જય માતાજી મિત્રો, હું છું સુનસરનો ગોટો બંકોન. આજે આપણે નીકળી ગયા પરિમભાઈ ઘરે બાદલની મુલાકાત. પરિમભાઈ ઘરે નતા અને હવે પરિમભાઈ આવ્યા હી. કઈના વાટ જોઈને બેસી રહ્યા હતા તારના આવી હેડે આયા હી. એમનો બાદલ ઘોડો હ. અને આ ઘોડાની આ ત્રેસઠ હ. ઓની માં પંજાબથી આવેલી હ. અને ઓની માં હાલ તો નહીં, વેચી મારી પણ ઉસ્તાદે. અને આ ઘોડાનો નુકરો હ. ઓની માં પંજાબથી આવેલી હ. અને અને કવરિંગ કરવાનું ચાલુ હ. અગિયાર હજાર રૂપિયા ફી હ, પણ જેને સિત્તેર સ્ટડ ફાર્મને સબસ્ક્રાઈબ કરી છે અને જેને વ્લોગ જોયો છે એમના માટે ઓફર હ કે તમે તાર આવો, અમે સમજીને પટાઈ દેવું. અને તો ઘોડો પાવ ગરીબી બહુ હોય, ચમ કે પરીન ઉસ્તાદ એના ઉપર ઘણા બધા વરકોળા કરેલા છે. અને ઓની માં પંજાબથી આવેલી હ, મેળામાંથી લીધેલી પરિમભાઈએ. અને હાલ આ ઘોડો હાલ તો પણ ઉસ્તાદને ગામ સુનસરમાં ઊભો ત્યાં સડાઈ દે નુકરો ઘોડો. અને ઓની ખાસ કરીને વસેડીઓ બહુ હોય એની નોકરી કદી થોણ એટલે બગાડ્યું નહીં આજ સુધી. રેકોર્ડ હોય એટલો તો આટલા મારા આજુબાજુ ગામડામાં અને બધામાં ખાસ કરીને ઓની હાલ માર્કેટ હતો, માર્કેટ હ, પણ એરા ભાવ તો એ તોડતા નહીં. ચમ કે તમ તમે તાર જેને માર્કેટ તોડાવવું હોય સિત્તેર સ્ટાર ફાર્મનો બ્લોગ જોઈ અને સબસ્ક્રાઈબ કરીને આવી જાયજો, તો તમારો સસ્તામાં કરી આપવામાં આવશે. અગિયારના અડધા સુધી પટી જાય એવું હ. અને આ ઘોડાની પહેલી વાત તો એમ કે તમે ઘોડી લઈને ના આવી શકો તો પણ પરિમભાઈ ઉસ્તાદી કણ ઘોડો લઈને આવશે, તમે કહો કણ, પણ એમાં પછી ભાવમાં આકા પાછું થા હ. પણ એમ કે હાવ પછી નેચા તો નહીં બે, ચમક આપણે કણ લઈને આવવાના એટલે એ તો ભાવ ચાલ કરવો પડશે. તો પરીન ઉસ્તાદ ના માની કે સિત્તેર સ્ટાર ફાર્મવાળાને નહીં કીધું તો તમે તારે અમને અમારા શેઠ એવા છે રંજીતભાઈ જોડે વાત કરી લેજો. કોમેન્ટમાં નંબર મળી રહ્યા, કોમેન્ટમાં હું નંબર નાખી દઉં રંજીતભાઈનો, તો તમે તારે વાત કરી લેજો. અને પરિભાઈ ના માની તો તમે તારે રંજીતભાઈને ફોન કરજો અને રંજીતભાઈ જોડે વાત કરાવજો, એટલે તમારો એમાંથી અડધો અડધ ભાવ તૂટી જાય. તો જેને બંધા હોય હોય સુનસરમાં ઊભો ત્રેસઠ આઠ નુકરો કોળો. ને ખાસ કરીને એના વસેડા તો ઓછા પણ વસેડીઓ બહુ જ છે એની.
અને એવું નહીં, આ પણ ઘોડો ટ્રેન્ડિંગ જ છે. તમે ત્યારે જેને જેને બનતા હોય એમને તમે ત્યારે પૂછી લેજો. અને ઘણી બધી ઘોડીઓ આવી જ છે આપણે કવરિંગ કરવા માટે. અને પરિમભાઈ વના પર વરકોળો પણ બહુ કરે, બહુ એટલે આખી એમ કે એક બે સિઝનો કરી. હા, ઘોડો ગરીબ જ છે. તમે ત્યાં જુઓ, અહીંનો કોણ બન તમે જુઓ, એની હાઈટ બાઈટ. આ પરિમભાઈ ઘોડાના માલિક અને બધું ઓર્ગેનાઇઝમાં કીધું તો જેને જેને ફોલો કર્યો એમાં ઓર્ગેનાઇઝમાં રંજીતભાઈ ઓર્ગેનાઇઝમાં હી, તો રંજીતભાઈનો નંબર કોમેન્ટમાં નાખેલો જ છે, તમે ત્યારે વાત કરી લેજો. આ સુધી એવો રેકોર્ડ તૂટ્યો નહીં કોને થોણ બગાડ્યું હોય. અને આનું થોણ પણ તમને બતાવવામાં આવશે છેલ્લે વિડીયોમાં, આનું થોણ બતાવેલું જ છે, તમે ત્યારે જોઈજો. જુઓ ઘોડો અમારો, ઘોડાનું નામ બાદલ હ. જુઓ ઘોડો બાદલ કદી પાટા સુધી મેલ્યા નહીં. વરકોડામાં ઘણું કમાઈ આલ્યું બાપડાએ, પણ હાલ તો એમને કવરિંગ કરવાનું ચાલુ કર્યું હ. અને આ પરિણ ઉસ્તાદ એમના માલિક. હાલ તો ઘોડા હું તાચી રહી છે, ઘોડો મત કાઢતો હતો. રોનકલાલ શું બોલ બોલ કરી. આ એમના નેના ભાઈ નપુ ને વિકોજી ને બધા બેઠા. તો આ જો એના કોણ બોન કોણ પણ બહુ સારા રાખે. મુંડી જો એની. હજુ તમને એનું તમને હજુ એનું પેલું રિઝલ્ટ બતાવવાનું બાકી જ છે. તમને હજુ રિઝલ્ટ બતાવવામાં આવશે, તો તમે જે છેલ્લે સુધી વિડીયો જોજો એનું રિઝલ્ટ. આ પરિમભાઈ લઈને ફરી એટલામાં એટલા એ વિડીયો પણ આપણે જોડ્યું અંદર. અને આ પરિમભાઈના બાદલ વતરે બે કોડા છે, પણ એમને વેચવાના છે, એ વેચવા માટે લાયા છે. તો જેને પણ બે કોડા લેવા એ પણ કોમેન્ટ કરી એક એક આયરો કોળો અને એક આ કોળો, અને જેને લેવી હોય એ કોમેન્ટ કરો તમે તમે તાર. હવે આપણે નીકળી જાય. આ એનું રિઝલ્ટ તો એ રિઝલ્ટ બગાડેલું નથી. એ જો કાળી ઘોડીને આખું વ્હાઈટ બચ્ચું આલેલું. જો તમે રિઝલ્ટ ખાસ કરીને જો બગાડ.